આ જો જો હુતી છે. ઊભી થાય હવે. આય ગમોદ, ઊભી થાય હવે. નીકળું.
અત્યારમાં ઊભા થાય તો ઉપર રીછડા આવે.
રીછડા ચાર વાગે આવે.
આ રીછડા મને ઉપાડીને એ જાય પાંડા.
ઈ ચાર વાગે આવે, અત્યારે ન આવે. ઊભી થા.
અત્યારે નો આવે.
નહીં, અત્યારે તો બહારનું લોકેશન કેટલું મસ્ત છે ને તું હજી હુતી રે. એક કામ કર, આમ બધા છે ને તૈયાર થઈ ને ભાગીએ. તું છે ને આમ પાંચ વાગે,
મને તો રીછડાની બીક લાગે.
અમે તને પાંચ વાગે લઈ જાઉં.
રસ્તામાં ખબર ને ત્રણ ટક ઊંધા વળી ગયા અને એક તો આપણી નજર સામે.
હા લે.
આજે આખી રાત કે સવારમાં અત્યારમાં જોઈશે કા
તો હા, અહીં દિવસમાં જે છે ને એ છે.
એમ જાય મોટર લઈને, ફોર વ્હીલ લઈને જા.
પાણીની બોટલ લેતા આવજો એક.
જા તું જા, તને રીછડું ખાઈ જાય. જા તું, રીછડું ધરાઈ જાય. ગાઈસ, ફાઇનલી મોર્નિંગ થઈ ગયા છે. મારી ફર્સ્ટ સાપુતારામાં ઉઠી ગયા છીએ. ઉઠીને જો ફરવા માટે આવીએ, કારણ કે અમે રિસોર્ટમાં રાત રહ્યા છીએ. જિજ્ઞા જિજ્ઞાબેન હવે ઊભા ઊભા દાંત કાઢીશ. હાલો એ કે ઓય જિજ્ઞાબેન, શાંતિ છું કે અરે લાવે નહીં.
યે બાપિયા. એ રેવા દે.
જિજ્ઞાબેન, મને બીક લાગે છે. એમ કરો, મને મારે કઈ બોલાઈ ગયા.
હા, એ નાનું ભાવ બીવે છે.
નાનું બાબુ બાબલું.
ઓય આને ગયો ને મારી.
હવે
આયા આયા આયા, કુમુદ કુમુદ, હા કુમુદ, એ કુમુદ, તારી માના.
નહીં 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 કરે કઈ હવે.
નહીં, મારે નથી આવું. નહીં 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 નહીં, મારે જવું પડશે. મને બીક લાગે ભાઈ. મારે મારો જીવ નો હાલે આવે આમાં.
આખી
આપણું તો ના ઓય આ બોલાઈ જાય કઈ કઈ ચાલમાં.
હાલો.
હાલે ઓલ પણ ઓલ પણ.
ક્યાં છે રાજુ? ક્યાં છે ઊભા? આ એનું ફોટો શૂટિંગ ચાલે છે ને આ છે અમારું રિસોર્ટ. હજુ નીચે છે, અહીંયા છે, અહીંયા છે અને ઉપર ટેન્ટ છે. અમે ઉપર હતા ટેન્ટમાં. નીચે અહીંયા સ્વિમિંગ પુલ છે. અહીંયા કૂવો છે અને મોટો કૂવો, મોતનો કૂવો. ના છે રોઝ. મેં અત્યારે અત્યારે મેં ઇંગ્લિશ રોઝ તોડી લીધું છે.
તું આખો ભર્યો.
ગુડ મોર્નિંગ બધાને. જો
ગાઈસ, ફાઇનલી નાઈ ધોઈને મસ્ત ફ્રેશ થઈ ગયા છીએ અને રેડી બી થઈ ગયા. ફેસ ઉપર કઈ લગાવવાનું નથી, ખાલી ઓનલી ફૂલ લિપસ્ટિક કરવાની છે, કારણ કે લિપસ્ટિક વગર બહુ મજા ન આવે મને,
હા દાદા
એટલે લિપસ્ટિક કરી નાખું.
કરી આવર કાઢ. જો મસ્ત રેસ્ટોરન્ટ શું છે, શું કહેવાય, ભૂલાઈ ગયું મને.
રિસોર્ટ
રિસોર્ટ કહેવાય. જો રિસોર્ટ આ કયું છે, પલ્લુ, શું નામ છે, નામે ભૂલાઈ ગયું મને.
ગિરનારની હવેલી.
ગિરનાર ગંજની હવેલી. જો બહુ મજા આવે, બધા આવજો. સાપુતારા નીચે, સાપુતારા પોલીસ ચોકીથી દસ કિલોમીટર આવ્યું છે. બહુ મજા આવે, મસ્ત રિસોર્ટ છે, જોરદાર છે. અહીંયા બેઠી છે, આ જોતા. હેલો, તો કેમ છો બધા, મજામાં? ગુડ મોર્નિંગ બધાને. જો બહુ મજા આવી ગયો આ આ રિસોર્ટમાં, જોરદારનો રિસોર્ટ છે. જો આ નામ છે, આ પાર્કિંગ, બહુ જ મજા આવે છે અહીંયા સાપુતારા પાસે. બહુ અહીંયા સાપુતારા હવે ચોમાસામાં જ હવે ચોમાસામાં જ મજા આવે. જો અહીંયા તૈયાર થાય કુમુદ, જો આમ હોય તૈયાર થવાની હતા ચાર. હમણાં વરસાદ વરસાદ આવશે ને તો બધું વિખાઈ જાય. હું વરસાદનું કાંઈ ના, અહીંયા
વરસાદમાં પણ ઘડીક વરસાદ ન હોય પેલા ફરક.
અહીંયા વરસાદ જ હોય, અહીંયા અહીંયા કે બને જ ન રહે. એટલે આગળ બ્લોગમાં બન્યા રહેજો.
ફોટોશૂટ ચાલે છે, આ બધા રેડી થઈ ગયા છે. આ ફોટોગ્રાફર
હાલો બંને પાડ, હાલે હાલે
ધક્કો મારી દીધો તમે.
કમો સેલિબ્રિટી થઈ ગયા, બધા નકરા એના ફોટો જ પડાવે છે.
આઈ જાઓ અહીંયા.
કમા
ના
બંધ ક્યાંથી કરતો હતો?
કર્યો એ કે તમે નાસ્તો કરવા જાઓ, હું આવું છું, નાસ્તો કરી
આપણે
હા તો ઈસ કાકા.
તો ગાઈસ, હવે અમારે રિસોર્ટ ને વિદાય દેવાની છે. વિદાય વિદાય.
ચાલો હા ટેન્ટ,
અમારા ટેન્ટ અમારા ટેન્ટ અમે ખાલી કરી નાખ્યા.
હાલો
હવે જાઓ નાસ્તો કરવા. નાસ્તો કરવા કેમ તો જાવ કમા?
હે નાસ્તો કરવા અહીંયા જવાનું છે, અહીંયા નાસ્તો કરવા લોકો આઈસ નાસ્તો કરવા.
મેં કીધું છું બોલ.
હવે એમ જઈએ જમવા. ક્યાં જવાનું છે આપણે? નાસ્તો કરવા. ખાઈ લીધું? હા, ખાઈને ખાઈને ફોર ખાઈ લીધો.
ફૂલ ખાઈ લીધું.
ના પતી ગયો. હમ તો મુખવાસ પીડ્યો છે, લઈ લો થોડો થોડો.
બિલકુલ ફ્રીમાં છે
ફ્રીમાં આપણે ખાધે ફ્રીમાં તો પછી આ ફ્રીમાં જ હોય.
એવું.
હા જો ચશ્મા મારી છે તો લાવો પહેલે.
હા, સીધી જઈ લેવાની છે.
હા, તે ખાઈ લીધું ગૌતમ?
નહીં, સીધ ટુકડો લેવાની છે. નવી હેર કલરની જોઈન્ટ કરવાની છે નવમા મહિનામાં.
ગૌતમ ના વાળ તો આમ હેઠળ આવે. ના, હા, હમ ખાઈ લીધું.
હાય, ખાઈ લીધું મસ્ત પેટ ભરીને.
દબાઈ તો
બધા બધા જમી લીધું હારી ખાઈને હારી પેટનું. આ ફોન પકડો, હું સાઈડમાં પહેલો.
પેલો પેલો નાના છોકરાને
નાના છોકરા ને હું વાટો કેમ લાગે હવે?
કુમુદ, અહીંયા કાચ મસ્ત હતા, અહીંયા આવ્યા હોત.
હમ
ગાઈસ, ફાઇનલી અમારે ફિનિશ થઈ ગયો છે નાસ્તો. હવે અમારે રિસોર્ટને વિદાય દઈને અમારે જવાનું છે.
ઉપર ઉપર દાદા જો કહો તો ઉપર.
ઉપર ઉપર હા ઉપર.
આ મોંઘા કપડા લેવા.
ચાલો તો ગાઈસ, ફાઇનલી જઈએ છીએ.
હા, ના પાણી પીવે મને એટલે હું આવ્યો ને ફાઇનલી ગાઈસ, હવે અમે શૂઝ પહેરી લઈએ છીએ.
ફાઇનલી બધું ફિનિશ.
સુજય સુજય ભીના છે.
આ બધા આલામાં થઈ વિડીયો શૂટ. આમ જો. હા હા, સલમાન ખાન, ઓહો, તારી તો એન્ટ્રી પડે.
આ વિડીયો જોજે તું.
ફાઇનલી હવે રિસોર્ટને અલવિદા આપવાની છે. ફાઇનલી બહાર તો નીકળી ગયા ગેટની. તો તમે લોકો જો, અમે ક્યાં રિસોર્ટમાં આવ્યા હતા, વનરાવનમાં. જો, ગુરુ ને ગુરુ આ લોકોના ફાર્મમાં અમે લોકો આવ્યા હતા. તમારા લોકોને આવવું હોય તો જો, બુકિંગ નંબર છે.
એક નંબર વિડીયો આવ્યો પપ્પા.
આને એક નંબર.
એન વિડીયો ઉતારો એમ.
કે ઈ હેન્ડ બ્રેક ખોલે એટલે એમ તો થાય જ.
ગયો ગયો ખટેરો ગયો.
કેચીસ બેન થઈ છે, પટ્ટા બટ્ટા બધું તૂટી ગયું છે.
ગાડી પાછી પડે છે, ભયાનક છે બાપા ઢાળ. જાની ગાડી પાછી પડી. અહીંયા તો હજુ વાદળ અડી ગયા છે. સાપુતારા આવી ગયા, વાદળ છે અને આ હિલ છે, બધું એક થઈ ગયું છે, વાદળ બાદળ. અને આ બધા બ્લુ બ્લુ, આ બધા બ્લુ કપડા પહેર્યા મારા મમ્મી પપ્પા બ્લુ બ્લુ.
તમે લોકો જોવો નજારો, કઈ બતાતું નથી, કઈ બતાવીશ, કઈ બતાય નકરા વાદળ વાદળ બધું એક થઈ ગયું છે વાદળ ને એવું. આ વાદળ આઈ વાદળ
જો આને જાગી નથી થતી જો.
એ ધુમ્મસ તો જો, આમ જો આમ વાદળા ને આ પહાડી, કઈ બતાતું નથી બધું. આ એક થોડુંક વળી ઓછું થયું આ સાઈડ તો. પૈસાલીસ ગાડો.
આ મારો કાકો છે. હાલો મિત્રો, કેમ છો બધા? મજામાં? જો આ કેવો લુક છે સાપુતારા. એ ગયું મારું ગયું મારું ગયું મારું ગયું.
વાળ વાળ ખુશ થઈ ગઈ મારી જો.
હા, કેવું છે આ સાપુતારા? જો બધા હાલો હાલો બધા સાપુતારા લુક કેવો છે વાહેલો જો બતાય ને. હા, માસી ની એવું
કામ પકડ.
જો આમ જો, ઓહો કેવો મજા આવે.
બહુ પવન છે.
મારા વાળ જો, મજા આવે
તારા વાળ બસ બહુ મોટા રહ્યા ને એટલે ખુશ થઈ.
તો
આમ બતાય કેવી લાગુ છું.
હારી જ છે બાપા આવે તો. ઓકે ડન, ઓકે બ્લોગમાં કન્ટિન્યુ બના રહેજો.
સો ગાઈસ, ફાઇનલી ફોટોશૂટ થઈ ગયો મારો આયુષ્માન. કઈ સાઈડ એ લોકો ફોટોશૂટ કરે?
તમારે જા.
અહીંયા મેગી ખાઈશ. આ મેગી ખાઈ એમ છે કે અમર ડડો.
નાકમાં ન હોય જાય.
જોરા હારે રંગ તો પવન આવશે ને ત્યારે ઉડી જાય, આ બધા ઉડી જાય. એટલો પવન આવે છે. આનો કોથળો જો કેવો ઉડે. ઓ પવન આવે છે, ઉડી ઉડી જાય. મમ્મી ગઈ, એ ગઈ.